ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. આજે મનરેગા કૌભાંડ સમગ્ર ગુજરાત રાજ્યમાં વ્યાપી ગયું છે. ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી આમોદમાંથી ગઈકાલે જ મને બે દિવસ પહેલાં જ બધી માહિતી મળી છે. ત્યાંની સ્થાનિક આગેવાનોએ મને જણાવેલું છે, લેખિતમાં પણ જણાવેલું છે. દાદાપોર, પુરસા, વાડિયા, અડવાલા વગેરે ગામોમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે, મેં મારા તમામ તાલુકા કોંગ્રેસના પ્રમુખોને આરટીઆઈ કરાવેલી છે. દરેક તાલુકામાં એની આપી પણ દીધી છે આરટીઆઈ. એની માહિતી આવે એની રાહ જોઈ રહેલા છે. માહિતી આવે એ ઉજાગર કરવા માટે ભ્રષ્ટાચાર જે લોકો પૈસાની ખાયકી કરેલી છે. મનરેગા યોજના ગરીબોની રોજીરોટી માટેની યોજના છે. એ રોજીરોટી પર લાત મારીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પોતાના ખિસ્સા ભરવામાં પૈસા વાપરેલા છે, ત્યારે એ પૈસાની રિકવરી પણ કરાવવાની છે અને એને ખુલ્લો પાડીને એને સજા પણ કરાવવાની છે. જે કોઈ પદાધિકારી યા જે કોઈ અધિકારી એમાં સંડોવાયેલો છે, તમામની રિકવરી કરી અને સજા કરાવવા માટે કોંગ્રેસ રોડ પર આવવાનું છે, રોડ પર પણ આવશે અને પ્રજા સાથે રહી પ્રજાના પૈસા લેવા માટે અમે આંદોલનના માર્ગે જઈશું. એમાં કાનૂની કાર્યવાહી પણ કરવાની થશે તો એમાં પણ અગ્રેસર રહીને કાનૂની કાર્યવાહી પણ કરીશું.
તમે ટૂંક સમયની અંદર જે આવેદન આપવાનો છો તેના વિશે કંઈક માહિતી.
અમે કલેક્ટરશ્રીને પણ મળવાના છે અને ત્યાં પણ અમારી રજૂઆત કરવાના છે. અમે ફક્ત તમારા તમામ અધ્યક્ષોએ બ્લોક વાઇઝ જે આરટીઆઈ કરેલી છે, મનરેગાની માહિતી માગી છે, માહિતી આવી જાય એની અમે રાહ જોઈ રહ્યા છે. માહિતી આવે એની અમે તપાસ કરી અને એની પર અમે આગળ કાર્યવાહી કરીશું.